અમારા સુરત મહાનગરપાલિકા કમિશનરે સાહેબે રજૂઆત કરી છે કે બરોડા શહેરનું ગંદકી સાફ કરવા માટે અમને અહીંયા મોકલેલા છે. તે દરમિયાન સાહેબ, અહીંયા અમે કામગીરી કરવા આવ્યા છે અને અમે કામગીરી કરીશું અને કામગીરી કરીને બતાવીશું.
Green city Vadodara, clean city Vadodara હમણાં ગંદકીમાં ખદબદતું સિટી દેખાઈ રહ્યું છે, કારણ કે વડોદરા શહેરમાં આવેલા ભયાનક પૂરના પાણી 3-4 દિવસ બાદ ઓસરી તો ગયા છે, પરંતુ તેની આફ્ટર ઇફેક્ટમાં ભારે ગંદકી, ગંદકીને પગલે ભયંકર આવતી વાસ તેમજ બંધ પડી ગયેલી ગાડીઓ, ઇલેક્ટ્રિકથી ચાલતી ઘરની વસ્તુઓ જેમ કે ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન વગેરે વગેરે નિર્જીવ અવસ્થામાં જોવા મળી રહ્યા છે. ત્યારે વ્યક્તિગત વસ્તુઓ છોડીને જો આપણે આવીએ આપના વડોદરામાં, તો ભારે ગંદકીને દૂર કરવા સુરત મહાનગરપાલિકાનો સાથ સહકાર વડોદરા મહાનગરપાલિકાને સાંપડ્યો છે. સુરતને સ્વચ્છતામાં નંબર 1 બનાવી સુરતના સફાઈ કર્મીઓ વડોદરા આવી પહોંચ્યા છે, કારણ કે પાણી ઉતરી જતા રોગચાળો ફેલાઈ જવાનો ડર રહેતો હોય છે. ત્યારે રોગચાળો ફાટી ન નીકળે અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે ત્યારે હવે સુરત પાલિકા દ્વારા વડોદરા શહેરમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
અમારા સુરત મહાનગરપાલિકા કમિશનરે સાહેબે રજૂઆત કરી છે કે બરોડા શહેરનું ગંદકી સાફ કરવા માટે અમને અહીંયા મોકલેલા છે. તે દરમિયાન સાહેબ, અહીંયા અમે કામગીરી કરવા આવ્યા છે અને અમે કામગીરી કરીશું અને કામગીરી કરીને બતાવીશું કે જેથી અમારા સુરતવાળાનું, સુરત મહાનગરપાલિકાનું નામ ખરાબ અમે કરવા ના નથી. અમારો પહેલો પણ નંબર આવેલો છે, એક નંબર, ને આ ફેરી પણ અમારો નંબર જ આવતો. અમારો ફર્સ્ટ ડે છે, આજે પહેલો દિવસ છે. બધા સુરતથી તો ઘણા જણ આવીને ગયા છે અને કામ ચાલુ જ છે. તો ત્રણ ચાર ચાર દિવસનો ગેપ આપેલો છે અને કામગીરી કરીએ જ છે અને કામગીરી કરતા જ આવેલા છે. આ ખરીબ પરિસ્થિતિ છે, એને અમે સુધારો કરીશું જ ને કરીને બતાવીશું.
કારેલીબાગ બહુચરાજી મંદિર પાસેના વિસ્તારથી સાફ સફાઈની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે હવે સુરતના સફાઈ સેવકો વડોદરાને પણ ક્લીન સિટી બનાવવામાં જોતરાઈ ગયા છે.